સૈનિકોના જઝ્બાને સલામ. જમ્મુ અને કાશ્મીરમાં કરમ કમર સુધીના બરફ વચ્ચે સૈનિકોએ એલઓસી પર કર્યું પેટ્રોલિંગ. બર્ફીલા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલા જવાનોની તસવીરો સામે આવી. હિમાચલ પ્રદેશના લાહોલ ઘાટીમાં બરફના થર જામ્યા. ઠેર ઠેર ત્રણથી ચાર ફૂટ બરફ પથરાતા લોકો પરેશાન થયા. હિમવર્ષા બાદ પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી હોય તેવો નજારો સોશિયલ મીડિયામાં વાયરલ. હિમાચલ પ્રદેશના લાહોલ ઘાટીમાં સ્નો ક્લિયરન્સની કામગીરી હાથ ધરાઈ. ચાર ફૂટ જેટલા બરફના થર જામતા એકસો બત્રીસથી વધુ રસ્તાઓ બંધ થયા. અનેક ગામો અને રસ્તાઓનો સંપર્ક કપાતા લોકોને હાલાકી. લાહોલ ઘાટીમાં ઠંડી અને બરફવર્ષાનો કહેર યથાવત. રસ્તા બ્લોક થઈ જતા સ્થાનિકોએ જાત મહેનત જિંદાબાદનું સૂત્ર સાર્થક કર્યું. લોકોએ પાવડો લઈને રસ્તા પરનો બરફ દૂર કર્યો. હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિમાં હિમવર્ષાના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. ચોતરફ બરફની શ્વેત ચાદર જોવા મળી. તાપમાન સતત ગગડતા બરફના બે થી ત્રણ ફૂટ જેટલા થર જામ્યા. કડકડતી ઠંડીમાં પણ લોકો ઠૂંઠવાયા. હિમવર્ષા બાદ લાહોલ સ્પીતિ થીજ્યું. માઇનસમાં તાપમાન નોંધાતા સ્થાનિક જળાશયોમાં પણ બરફ જામ્યો તો લોકોને પીવાના પાણી માટે પણ વલખા મારવાની સ્થિતિ ઉદ્ભવી. ભારે હિમવર્ષાના લીધે જનજીવન ઠપ થયું. લાહોલ અને સ્પીતિમાં ભારે હિમવર્ષા બાદ જનજીવન પ્રભાવિત. ચોતરફ બરફની ચાદર છવાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ભારે હિમવર્ષાના લીધે અનેક રસ્તાઓ બ્લોક થયા. લોકોને કામ વગર બહાર ન નીકળવા અપીલ કરાઈ. હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા. કુલ્લુ, મનાલી અને સોલાંગ ઘાટીમાં ભારે હિમવર્ષા વચ્ચે પ્રવાસીઓ ઉમટ્યા. રસ્તા પર બરફના થર જામી જતા અનેક વિસ્તારમાં ટ્રાફિક જામ. પ્રવાસીઓ કલાકો સુધી રસ્તા વચ્ચે ફસાયા. જમ્મુ કાશ્મીરનું બંદીપુરા સ્વિટ્ઝરલેન્ડમાં ફેરવાયું. મકાનો પર બરફની ચાદર જોવા મળતા વિદેશ જેવો સુંદર નજારો જોવા મળ્યો. ભારે હિમવર્ષાના લીધે લોકો ઘરમાં પુરાણા. હિમવર્ષાના પ્રકોપથી સ્વયંભૂ કર્ફ્યુનો માહોલ જોવા મળ્યો. જમ્મુ કાશ્મીરના પૂંછમાં હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. રસ્તા પર બરફના થર જામ્યા તો અનેક રસ્તાઓ લપસણા થયા. મુગલ રોડ છેલ્લા ચાર દિવસથી બંધ. તંત્રએ લોકોને ઘરની બહાર ન નીકળવા આપી સૂચના. જમ્મુ કાશ્મીરના પટની ટોપમાં હિમવર્ષા બાદના સુંદર દ્રશ્યો સામે આવ્યા. બરફની ચાદર વચ્ચે પ્રવાસીઓએ બગીચામાં ટહેલવાની લીધી મજા. બરફવર્ષા બાદના સુંદર આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા. જમ્મુ કાશ્મીરના ડોડામાં તાપમાન ગગડતા પર્વતો પર બરફની ચાદર છવાઈ. સ્થાનિક ઝરણાઓ પણ જામી ગયા હોય તેવો નજારો કેમેરામાં કેદ થયો. ઝરણાઓનું પાણી જાણે કાચ બન્યું હોય તેવો નયનરમ્ય નજારો સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
કોલ્ડ વેવની અસરથી ઠૂંઠવાયું જમ્મુ કાશ્મીર. શ્રીનગરમાં હિમવર્ષા બાદના દ્રશ્યો સામે આવ્યા. દાલ લેકના પાણી પણ જામી ગયા. લોકો તાપણાનો સહારો લેતા નજરે પડ્યા. સતત ગગડી રહેલા તાપમાનના લીધે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હિમાચલ પ્રદેશના પર્યટન સ્થળ મનાલીમાં હિમવર્ષાનો આનંદ માણવા ઉમટી પ્રવાસીઓની ભીડ. પર્યટકોએ બરફવર્ષાની લીધી ભરપૂર મજા. ભારે બરફવર્ષાથી પર્યટકો થયા રોમાંચિત. મનાલીમાં હિમવર્ષાના મન મોહી લેતા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા. આકાશી દ્રશ્યોમાં ચારેકોર જોવા મળ્યો બરફ જ બરફ. પ્રવાસીઓ બરફવર્ષામાં સ્કીઇંગની મજા લેતા નજરે આવ્યા. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં ભારે બરફવર્ષાને જોઈ પ્રવાસીઓ થયા મંત્રમુગ્ધ. બરફમાં કેટલાક લોકો સ્કેટિંગ કરતા નજરે પડ્યા. પર્યટકો બરફમાં સેલ્ફી લેતા દેખાયા. બરફની સફેદ ચાદરમાં લપેટાઈ કાશ્મીરની સુંદરતા. થીજી ગયેલા સરોવર પર તરતી બોટના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. જમ્મુ કાશ્મીરની સુંદર ખીણો ફરી એકવાર સ્વર્ગ બની. કાશ્મીરનું દાલ સરોવર બન્યું બરફ. બરફથી ઘેરાયેલા લેકમાં તરતી શિકારા બોટનો આકર્ષક નજારો સામે આવ્યો. ભારે હિમવર્ષા અને ઠંડી વચ્ચે સરોવર પણ શ્વેત રંગમાં રંગાયું. હિમાચલ પ્રદેશના શિમલામાં પ્રવાસીઓ માણી રહ્યા છે આઈસ સ્કેટિંગની મજા. બરફ પર સ્કેટિંગ સાથે લોકોએ કર્યા કરતબ. આઈસ સ્કેટિંગ કરતા પ્રવાસીઓનો ડ્રોન નજારો સામે આવ્યો. ઉજ્જૈનમાં પણ કોલ્ડ વેવની અસર. ધુમ્મસ છવાતા મહાદેવની મૂર્તિ પણ ઝાંખી પડી. સ્થાનિક જળાશયોના પાણીમાંથી વરાળ નીકળતી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. કડકડતી ઠંડીમાં લોકો ઠૂંઠવાયા. મુંબઈમાં છવાયું ધુમ્મસનું વાતાવરણ. સ્વપ્નનગરીમાં બાંદ્રા સહિત અનેક વિસ્તારોમાં ચોતરફ ધુમ્મસની ચાદર છવાતા ગગનચુંબી ઇમારતો પણ ઝાંખી પડી. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. રાજ્યમાં ચાર દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે. ઉત્તર પૂર્વના પવનોની અસર વર્તાતા ઠંડીનો ચમકારો વર્તાશે. વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આગામી ચાર દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. હાલ રાજ્યમાં કોલ્ડ વેવની શક્યતા નહીવત. ઉત્તરાયણ પર પતંગો પલળી જાય એવી અંબાલાલની આગાહી. ઉત્તરાયણની મજા બગાડી શકે કમોસમી વરસાદ. બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન કેટલાક વિસ્તારમાં માવઠાની શક્યતા. જાન્યુઆરીમાં ઠંડી પણ ધ્રુજાવશે. મધ્યપ્રદેશના પન્ના ટાઈગર રિઝર્વમાં દેખાયો ઘાયલ વાઘ. શિકાર અથવા અન્ય પ્રાણી સાથે લડાઈ થતા વાઘને માથાના ભાગે ઈજા પહોંચી હોવાની ટાઈગર રિઝર્વના કર્મીઓએ આશંકા. પ્રવાસીઓએ વાઘનો વિડીયો સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. રાજસ્થાનના દૌસા જિલ્લામાં વાઘનો આતંક. મહિલા સહિત ત્રણ લોકો પર વાઘે કર્યો હુમલો. મહિલાની પીઠ પર કૂદકો માર્યો. તેને બચાવવા આવેલા યુવક પર પણ વાઘ ત્રાટક્યો. વન વિભાગના વાહનોમાં પણ કાચ તોડ્યા.
દાહોદના ધડા ગામે મૃત હાલતમાં દીપડો મળ્યો. બીમારીના કારણે પાંચ વર્ષના દીપડાનું મોત થયું. વન વિભાગે દીપડાને પીએમ અર્થે ખસેડ્યો. બનાસકાંઠામાં લકી ડ્રોના નામે ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ. ગૌશાળા, શિક્ષણ, અનાથ બાળકોના નામે લકી ડ્રો ચલાવનાર સાત સામે ફરિયાદ. બસો નવ્વાણું ને ત્રણસો નવ્વાણું રૂપિયામાં ટિકિટ વહેંચીને ડ્રો કરતા ડીવાયએસપીએ કહ્યું, કિંમતી દાગીના વેચી લોભામણી લાલચમાં ભોળવાતા નહીં. સાયબર ફ્રોડથી સાવધાન. વડોદરાના કરજણમાં આંગણવાડીના નામે કોલ કરી છેતરપિંડી. સાયબર માફિયાએ સગર્ભા અને ધાત્રી સ્ત્રીઓને ફોન કરી છેતર્યા. આંગણવાડીની તમામ વિગતો જણાવી લાભાર્થીને વિશ્વાસમાં લીધા. ગાંધીનગરથી અધિકારી વાત કરું છું કહી આચરી છેતરપિંડી. બનાસકાંઠાના કાંકરેજમાં બજારો સજ્જડ બંધ. વાવ થરાદ જિલ્લામાં સમાવેશને લઈ શિહોરીમાં વેપારીઓએ બજારો બંધ રાખી વિરોધ કર્યો. કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવા અથવા પાટણમાં ઉમેરવા માંગ કરાઈ. બનાસકાંઠાના વિભાજનને લઈ એમએલએ અમૃતજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું. કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવા માંગ કરાઈ. સરકારે ભૌગોલિક સ્થિતિને ધ્યાને લીધા વગર નિર્ણય કર્યો હોવાનો પણ લગાવ્યો આરોપ. રાજકોટના દાણાપીઠમાં વકફ બોર્ડના નામે દુકાન ખાલી કરવાનો મામલો. પોલીસે વેપારીઓને દુકાન પરત સોંપી. અસામાજિક તત્વો દ્વારા દુકાનમાંથી બહાર ફેંકાયેલો સામાન દુકાનમાં પાછો મુકાયો. સમગ્ર મામલે પાંચ શખ્સો સામે નોંધાઈ ફરિયાદ. ગાંધીનગરના રાંધીજામાં ખેલ મહાકુંભનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શુભારંભ કર્યો. ગાંધીનગર ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં યોજાયેલા કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રીએ વોલીબોલ, રસ્સાખેંચ સહિતની રમતોનું પરીક્ષણ કરી બાળકોને મહાકુંભમાં ભાગ લેવા પ્રેરણા આપી. અમદાવાદના ઓમ વ્યાસનું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સન્માન કરાયું. દિવ્યાંગ ઓમને બે હજાર સંસ્કૃત શ્લોક કંઠસ્થ હોવાથી બાળ પુરસ્કાર એનાયત કરાયો. પીએમ મોદીએ અને સીએમ પટેલે પણ કરી હતી ઓમની સરાહના. સિંગર દિલજીત દોસાંજે પીએમ મોદી સાથે કરી મુલાકાત. વાયરલ વિડીયોમાં પીએમ મોદીએ સિંગર દિલજીત દોસાંજના કર્યા વખાણ, કહ્યું તમે લોકોના દિલ જીતી રહ્યા છો. દિલજીતે વડાપ્રધાનને ગીત પણ સંભળાવ્યું. ગુજરાત રાજ્યમાં વધુ એક જિલ્લાનો સમાવેશ. બનાસકાંઠાનું વિભાજન કરી વાવ થરાદની નવા જિલ્લા તરીકે સત્તાવાર જાહેરાત. નવા જિલ્લાનું હેડક્વાર્ટર થરાદ રહેશે. વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકા અને બનાસકાંઠા જિલ્લામાં છ તાલુકા રહેશે. નવી નવ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરોની નિમણૂક કરાઈ. મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ, મોરબી અને પોરબંદરને હવે મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો. કલેક્ટરે નડિયાદ મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યો. પૂર્વ પાલિકા પ્રમુખ ચીફ ઓફિસર સાથે કરી બેઠક. શહેરમાં સફાઈ, રોડ રસ્તા, પાણીની સુવિધા અંગે ચર્ચા. ગ્રામ પંચાયતોમાં માળખાકીય સુવિધાઓમાં હવે થશે વધારો. બનાસકાંઠા અને વાવ થરાદના વિભાજન બાદ વિવાદ. ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ યથાવત. ધારાસભ્ય માવજી દેસાઈએ સીએમને કરી હતી રજૂઆત. ધાનેરાની પ્રજાને રોજગાર માટે પાલનપુર અનુકૂળ હોવાનો દાવો.
બનાસકાંઠાના વિભાજનને પગલે ધારાસભ્ય માવજી દેસાઈનું નિવેદન સામે આવ્યું. ભૌગોલિક પરિસ્થિતિને જોતા ધાનેરાનો નવા જિલ્લામાં સમાવેશ કરવો અયોગ્ય. બાપલા અને ખીમત વિસ્તારના લોકોને હાલાકી પડશે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરાઈ. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ કહી ખુશી તો કહી ગમનો માહોલ. કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણમાં સમાવવાની લોકમાંગ ઉઠી. કાંકરેજને થરાદ જિલ્લામાં સમાવેશ કરતા કાંકરેજવાસીઓ આંદોલનના મૂડમાં દેખાયા. કાંકરેજવાસી સોશિયલ મીડિયામાં થયા એક્ટિવ. બનાસકાંઠા જિલ્લાના વિભાજનથી રાજકારણમાં પણ ગરમાવો. ધાનેરાના પૂર્વ એમએલએ નાથાભાઈ પટેલે કર્યો વિરોધ. કહ્યું, અમારે થરાદ નથી જવું, પાલનપુર બરાબર છે. અમારા વિસ્તારને થરાદ બાજુ અનુકૂળ નથી. વલસાડમાં વધુ એક અંધશ્રદ્ધાની ઘટના સામે આવી. પારડી સાંડપુર ગામમાં શ્વાનની હત્યા કરી બલિ ચડાવી હોવાની આશંકા. શ્વાનના કાન અને જીભ કાપી મેલી વિદ્યા કરી હોવાનો લોકોનો આક્ષેપ. ગ્રામ પંચાયતે પોલીસને લેખિતમાં રજૂઆત કરી તપાસની માંગ કરી. અમદાવાદમાં એમસીની ભરતીમાં થયેલ ગોટાળો બાદ કાર્યવાહી. અઢાર ઓગણીસ માર્ક્સવાળાને નોકરી પર લગાડનાર હેડ ક્લાર્ક સામે ફરિયાદ દાખલ. સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ત્રણ ઉમેદવારના માર્ક્સમાં કરાયો હતો વધારો. એએમસીના હેડ ક્લાર્ક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ. છોટાઉદેપુરના ડોલોમાઇટ ઉદ્યોગને લાગ્યું મંદીનું ગ્રહણ. મહિના માટે તમામ ખાણો બંધ રાખવા નિર્ણય. ડોલોમાઇટ ખાણો બંધ થતા શ્રમિકોને ટ્રાન્સપોર્ટરો મળી પાંચ હજાર જેટલા લોકોની રોજગારી છીનવાઈ. અમદાવાદના ધોળકામાં ખેડૂતોએ ગ્રામ પંચાયતનો કર્યો ઘેરાવો. સિંધરેજ ગામના રોડ નિર્માણ માટે બિનકાયદેસર ખનન કરાતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ. ગોચર જમીનમાં ખનન રોકવાની રજૂઆતોનો નિવેડો ન આવતા ખેડૂતોએ કર્યો હોબાળો. બારડોલીમાં થયેલી લૂંટની ઘટનામાં ફરિયાદી જ નીકળ્યો આરોપી. બે સાગરીતો સાથે મળી બનાવ્યો હતો લૂંટનો પ્લાન. પોલીસે ગણતરીના સમયમાં જ કેસ ઉકેલીને ત્રણ ઇસમોની કરી ધરપકડ. વડોદરામાં નવ રીઢા આરોપીઓ સામે પોલીસની કાર્યવાહી. કારેલીબાગ વિસ્તારમાં પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું. આરોપીઓના નિવાસસ્થાને ચેકિંગ સહિત ગુજસી ટોક હેઠળ પોલીસે કાર્યવાહી કરી. આરોપીની સંપત્તિ પણ ટાંચમાં લેવાશે.